નમસ્કાર ડીલર મિત્રો, આજના વિડીયોમાં આઈ એગ્રો સોફ્ટવેરના સ્ટોક મેનેજમેન્ટ અને એક્સપાયરી સ્ટોક ફીચર વિશે જોઈશું. ઘણા બધા વેપારી મિત્રોનો પ્રશ્ન હોય છે કે એમની પાસે સ્ટોકની ચોક્કસ માહિતી નથી હોતી. જે વેપારીઓ એક કરતા વધુ ગોડાઉન અને દુકાન ધરાવે છે તેઓ માટે આ ફીચર ખૂબ જ અગત્યનો છે. તો મિત્રો, આઈ એગ્રો સોફ્ટવેરના હોમ પેજ પર તમે રિપોર્ટ સેક્શનમાં મલ્ટિપલ રિપોર્ટ જોઈ શકો છો. એમાં લોકેશન વાઇઝ સ્ટોક ફીચરમાં તમે પ્રોડક્ટનો ઓવરઓલ ટોટલ સ્ટોક જોઈ શકો છો. તો અહીં આપણે ડેમો માટે ટાટા પેનેરા નામની પ્રોડક્ટનો સ્ટોક જોઈએ. અહીં જોઈ શકાય છે કે ટોટલ 180 નંગનો સ્ટોક છે, જેમાં વલસાડ એટલે કે બ્રાન્ચ 1માં 150 નંગ અને સુરત એટલે કે બ્રાન્ચ 2માં 30 નંગ છે. એ જ રીતે રાઉન્ડ અપ 1 લીટર પેકિંગમાં આપણે સ્ટોક જોઈએ. ટોટલ સ્ટોક 127 નંગ છે, જેમાં બ્રાન્ચ વાઇઝ વલસાડ, સુરત અને ભરૂચ એટલે કે બ્રાન્ચ 1, 2 અને 3માં 17, 60 અને 50 નંગનો સ્ટોક છે. તો હવે જોઈએ એક્સપાયરી સ્ટોક ફીચર વિશે. આઈ એગ્રો સોફ્ટવેર તમને આજથી આવનાર 30 દિવસની અંદર એક્સપાયર થતા તમામ સ્ટોકની નોટિફિકેશન આપશે. દાખલા તરીકે આવનાર 30 દિવસની અંદર અહીં એક્સપોનસ 10 ml demo પ્રોડક્ટના 100 નંગ એક્સપાયર થાય છે, જેની ટોટલ કિંમત 90,000 રૂપિયા છે, જેની ડિટેલ ઇન્ફોર્મેશન પણ તમે મેળવી શકો છો. અહીં એક્સપોનસ 10 ml Valsad branch એટલે કે બ્રાન્ચ 1 પર 100 નંગ છે, જેની બેચ નંબર અને એક્સપાયરી ડેટ પણ આપણે જોઈ શકીએ છીએ. પ્રીવિયસ સ્ટોક ફીચરમાં જઈને તમે આજ સુધીના તમામ એક્સપાયરી સ્ટોકની માહિતી મેળવી શકો છો. ફોર એક્ઝામ્પલ, સુમિલેનો 250 ml પેકિંગમાં 30 નંગ એક્સપાયર છે, જેની ટોટલ વેલ્યુ 15,000 રૂપિયા છે, જેમાં 20 નંગ વલસાડ એટલે કે બ્રાન્ચ 1 અને 10 નંગ સુરત એટલે કે બ્રાન્ચ 2 પર છે. તો ડીલર મિત્રો, આ ખૂબ જ અગત્યના ફીચર છે એગ્રો બિઝનેસ માટે. વધુ માહિતી માટે આપેલ નંબર ઉપર કોલ કરો. ધન્યવાદ.